કૌભાંડી સાગઠિયાના વધુ એક કારસ્તાનનો ખુલાસો થયો છે. હાઈકોર્ટના સ્ટેનો પણ સાગઠિયાએ અનાદર કર્યો હોવાનો ખુલાસો થયો છે. હાઈકોર્ટે જે જગ્યા પર સ્ટે આપ્યો ત્યાંથી સાગઠિયાએ પ્લાન મંજૂર કર્યા હતા. 150 ફૂટ રિંગ રોડ પરની જગ્યા પર રૂપિયા કમાવવા સાગઠિયાએ મંજૂરી આપી હતી. હાઈકોર્ટનો સ્ટે છતાં પણ નકશા પાસ કરી સાગઠિયાએ મંજૂરી આપી દીધી હતી. મિત સોરઠિયા નામના વ્યક્તિએ સાગઠિયા ઉપર આ ગંભીર આરોપ લગાવ્યો. 6 ડિસેમ્બર 2007ના દિવસે હાઈકોર્ટે આપેલા સ્ટેનો સાગઠિયાએ અનાદર કર્યો હતો.
અમારી સંયુક્ત માલિકીની જમીન ફોર્ચ્યુન હોટલની બાજુમાં 150 ફીટ રિંગ રોડ ઉપર આશરે 25,000 વાર જગ્યા આવેલી છે, જે 1998ના સમયથી વાંધાજનક જગ્યા છે અને તેમાં 3000 વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરી અને આખે આખું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે. આ 2007થી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈ પણ કાર્ય બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી.